જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મોહમ્મદ બેગડાના મહેલની મુલાકાત કરવાની છે. તો પાવાગઢ આવો છો ત્યારે અહીંયા ચાંપાનેર જોવા મળે છે રોડ પર, અને રોડ ટચે જ તમને આ મોટો મહેલ જોવા મળે છે. અને મહેલમાં શું શું જોવા લાયક છે તમને બતાવવાના છે. તો મિત્રો, હવે આપણે મહેલની મુલાકાત કરવાની છે. તો અહીંયાથી હવે આપણે આગળ વધીશું. તો અહીંયા જબરજસ્ત તમને બહુ ખતરનાક મહેલ આવેલો છે. અહીંયા અહીંયા પ્રાચીન દરવાજો તમને સ્ટાર્ટિંગમાં જોવા મળશે. તો મહેલમાં શું શું તમને જોવા મળે છે, તો અહીંયાની ટિકિટ છે ફક્ત ચાલીસ રૂપિયા. તો અહીંયાથી હવે આપણે મુલાકાત કરીશું અંદર જવા માટે. તો અહીંયાથી આપણે અંદર જઈશું. અહીંયા ગેટ આવેલો છે મોટો. આ મહેલની એન્ટ્રી અહીંયાથી થાય છે. તો આ મારો મિત્ર છે, એ પણ અહીંયા આવ્યો છે ફરવા માટે. અહીંયાની ટિકિટ કેટલી લીધી છે?
ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા લીધી છે. તો ચાલીસ રૂપિયા આપણે વસૂલ તો કરવા પડશે ને. તો જબરજસ્ત અહીંયાની મુલાકાત આજે તમને કરાવવાના છે. આ મહેલનો વ્યૂ જુઓ ખાલી, અંદર શું શું જોવા લાયક છે પણ તમને બતાવીશું. હવે આપણે અંદર જઈશું અને શું શું જોવા લાયક છે પણ તમને બતાવીશું. ફોટોશૂટ માટે પણ જોરદાર જગ્યા છે અહીંયા, જોઈ શકો છો. પહેલાં અંદર આપણે જઈશું. મોટો મહેલ છે, જુઓ. અંદરની મુલાકાત કરીશું આપણે. જો આ અંદર કંઈક આ રીતના જોવા મળે છે બધું. અંદરનો વ્યૂ છે આ બધું, આવું કંઈક જોવા મળે છે તમને, જોઈ શકો છો. આ બાંધકામ બહુ જૂનું લાગે છે અહીંયાનું, જુઓ ખાલી તમે. આ મહેલના અંદરનો વ્યૂ તમને જોવા મળે છે, જુઓ ખાલી અંદર.
હજુ તો આપણે પૂરો મહેલ જોવાનો છે, શું શું અહીંયા જોવા લાયક છે તે તમને બતાવીશું. આ બીજો રૂમ છે કંઈક, આપણને સેમ ટુ સેમ એવો જ રૂમ લાગે છે, જોઈ શકો છો તમે. આ ઉપરની કલાકૃતિ કંઈક આ રીતના જોવા મળે છે. આ પૂરો બહુ મોટો મહેલ લાગે છે. પૂરા મહેલમાં બધું આવું જ જોવા મળે છે. હજુ પેલી બાજુ પણ ઘણું બધું જોવા લાયક છે, પણ આપણે જોવાનું છે. તો આપણે બહારની સાઈડ જઈને જોઈશું કે બહાર શું શું આપણને જોવા મળે છે. આ બહાર આવું જોવા મળે છે, જુઓ.
તો અહીંયા પલ્સ મળે.
હા જુઓ, બહાર આ રીતના પૂરું વ્યૂ જોવા મળે છે અને બહાર આ રીતના કંઈક ગાર્ડન છે અને બધા મિત્રો છે તે અહીંયા મોજ કરવા આવે છે અને ફોટોશૂટ પણ કરે છે. આ મોટો મહેલની વ્યૂ આવો જોવા મળે છે મહેલનો. હવે બહાર શું શું જોવા મળે છે આપણે જોઈશું જઈને. અહીંયા બહાર વાવ જોવા મળે છે અને હિલકલ વાવની નામે ઓળખાય છે. મોહમ્મદ બેગડાની બધી જગ્યા છે આ, પુરાણા સમયને વખતની જગ્યા છે આ. અહીંયા મોટી વાવ આવેલી છે અને આ વાવ હિલકલ વાવના નામે ઓળખાય છે. આ મોહમ્મદ બેગડાનો મહેલ છે, તેની બહાર જ તમને આ મોટી વાવ જોવા મળે છે. આ બહુ મોટી વાવ છે, જોઈ શકો છો. અંદર પાણી ભરાયેલું છે અત્યારના સમયમાં અને ચારે બાજુ પગથિયા આવેલા આપેલા છે, તો તમે અંદર પણ ઉતરી શકો છો, પણ અંદર રિસ્ક નહીં લેવાનો, કેમ કે આ બહુ જૂની જગ્યા છે એના માટે મિત્રો. તો આ વાવનો વ્યૂ ખાલી તમે જુઓ, જબરજસ્ત અહીંયા તમને વાવનો વ્યૂ જોવા મળે છે. અને અહીંયા તમારે આવવું હોય તો ચાલીસ રૂપિયા ટિકિટ લેવી પડે છે, મફત અહીંયા આવવા નથી જતા. ચાલીસ રૂપિયા લઈને તમારે આવવાનું છે આ જગ્યા જોવી હોય તો. અને અહીંયા તમે આ બધી જગ્યા છે તમને હું ફ્રીમાં બતાવવાનો છું. આપણા વિડીયોમાં તમને આવા જ નવી નવી જગ્યા જોવા મળશે. તો ફ્રીમાં તમને જગ્યા આવી જોઈ હોય તો આપણા જ્યાં ચેનલ છે તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વાવ જુઓ ખાલી તમે, બહુ જૂની વાવ છે આ, મોહમ્મદ બેગડા વખતની આ જગ્યા છે. આ પૂરો મહેલ એનો જ છે. તો હવે આપણે આ વાવ જોઈ લીધી છે અને ફાઇનલી બહાર હજુ શું શું જોવા લાયક છે એ જોઈશું હજુ. તો આપણે હજુ અડધો જ મહેલ ફર્યા છે, હજુ બહાર શું શું જોવા લાયક છે તમને બતાવીશ મિત્રો. તો હવે આપણે આ વાવ છે તેની બહાર નીકળી જઈશું. પૂરા મહેલનો વ્યૂ છે. તો આ મહેલનો વ્યૂ જુઓ ખાલી. અહીંયા ઘણા બધા મિત્રો છે તે ફોટાશૂટ કરી રહ્યા છે. આપણે મહેલ ફાઇનલી ફરી લીધો છે, જુઓ ખાલી.
અહીંયા કંઈ એટલું બધું જોવા લાયક નથી મિત્રો. અહીંયા ગાર્ડન છે ને મહેલ છે ને પેલી બાજુ વાવ છે. તો હવે આપણે વીડિયો છે તેને અહીંયાથી જ સમાપ્ત કરી દઈશું. તો મિત્રો, આપણે જે આ મોહમ્મદ બેગડાનો મહેલ હતો તે આપણે જોઈ લીધો છે ફાઇનલ, અને અહીંયા જે હિલકલ વાવ હતી એ પણ જોઈ. તો મિત્રો, બસ આટલું જ અહીંયા જોવા લાયક છે અને બહાર ગાર્ડન છે. તો મિત્રો, આટલેથી જે આપણે વીડિયો છે તે સમાપ્ત કરીએ છે. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું એક નવા જોરદાર વીડિયો સાથે. અને મિત્રો, જય માતાજી.